મિત્રો, ચાલુ વરસાદ છે, આપ જોઈ શકો.
નાગા બાબા દર્શન કરવા આવ્યા તો ગૌદાન દેતા રહ્યો. ફૂલ લઈને ફૂલની પાંખડી ગૌદાન દેતા રહ્યો.
જો આવો આવો. જો અહીંયા જીવાભાઈ ગૌદાન સ્વીકારે છે.
ગૌદાન દેતા રહ્યો. નાગા બાબા દર્શન કરવા આવ્યા તો ગૌદાન દેતા રહ્યો.
મિત્રો, આજ વરસાદ છે તોય જો દર્શન માટે માણસો આવી ગયા છે. મિત્રો, આ નાગા બાવાની જો આ પ્રસાદી જે છે,
તો રામ ભરોસા વાળા તમે ઘણું જીવો અને કરો ગાય માતાના કામ. એ ગાયની સેવા કરે મળે મેવા, અમારે નહીં લેવાને દેવા.
જાઓ દેવ જાઓ દો.
એક બસો રૂપિયા રામ ભરોસે ગાયોના દાન ક્યારામાં આવે છે.
મિત્રો, આજે જો વરસાદ છે તોય મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
કેવું લાગે છે વરસાદ છે તોય આજે ભજે?
વરસાદ છે તો મેળો જોરદાર જામે. જો તોય મારા દર્શન આવે.
હે વાહ વાહ વાહ.
આ જેને ત્રણસો વર્ષ
પચાસ રૂપિયા રામ ભરોસે ગાયોના દાન ક્યારામાં આવે છે.
હા
નાગા બાવાના ત્રણસો વર્ષ થયા તો માણસ જો ગમે તેવો વરસાદ હોય તો એના મેળામાં દર્શન કરવા તો આવે.
હા,
ભજત ફરકા હોય કે ન હોય, માણાના દર્શનથી આ મતલબ છે.
વાહ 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 વાહ.
એટલે જો તો આમના આમના ચાલુ વરસાદે માણસ પલળતા આવે નાના નાના છોકરાને લઈ.
હા, વાહ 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 વાહ. તો ખુશાલગીરી બાપુ પણ ખુશ છે. ભલે વરસાદ હોય તેમ છતાં પણ જે નાગા બાવાને માનવા વાળો માણસ છે, જો આ જો આ ચાલુ જ છે.
અહીંયા જલેબી ભજીયાનો પ્રસાદ આમને આમ થરાદ ચાલુ જ છે,
જો જો આપ જોઈ શકો છો, ભજીયા જલેબીનો પ્રસાદ અવિરત અહીંયા ચાલુ છે.
આવી ચાલુ જ હોય છે.
જો મિત્રો, આ ભજીયા અને જલેબીના પ્રસાદનું મહત્વ છે. ચાલુ વરસાદ છે છતાં પણ અત્યારે જો આપણે મેળો માણવા માટે થઈને કાંઈ નહીં તો દર્શન માટે થઈને આવ્યા છે.
એક પચાસ રૂપિયા રામ ભરોસે ગાયોના દાન ક્યારામાં આવે છે.
જો ખુશાલગીરી બાપુ પણ ખુશ છે. જો આ બધા જ ખુશ છે, બધા જ કે આજે મેળો તો માણવા મળ્યો છે.
આ નહીં
કેવું લાગે છે તમને મેળો દર્શન કરતા? હે, દર વર્ષે આવો છો દર્શન કરવા? ક્યાં વાંકાનેરમાં જ રહ્યો છો? મણિમંદિર સોસાયટીમાંથી જો દર્શન કરવા માટે વરસતા વરસાદમાં આવ્યા. જો જો આ જો રેનકોટ પહેરીને ભાઈ આવ્યા છે. જો ઓમ નમો નારાયણ. જો દર્શન માટે થઈ રહ્યા બધા જ આવ્યા છે મિત્રો. જો જો આ દર્શન બધા જો તિલક કરાવે છે બધા. જો આ નાગા બાવાનો આ પરચો છે ભાઈ,
એનો ભસ્મનો પરચો છે આ.
આ ભસ્મનો પરચો છે ભાઈ. જો આ લઘુ મહંત શ્રી પણ અહીંયા આવ્યા છે. કેવું લાગે છે તમને આજે?
બસ સરસ, ભગવાનની દયા હે, નાગાબાવાની દયા હે.
હા, બારે ભજીયા જલેબી તો રસ્તા વરસાદમાં વરસાદમાં લેવા માણસો અત્યારે પડાપડી થાય.
તોય લેવા દે ચાલુ વરસાદે.
હા એમ મિત્રો, ચાલુ વરસાદે જો દર્શન માટે માણસો આવી રહ્યા છે.
શું આ જો આ નાગા બાવાની
આ બેટા ઘરમાં નારિયેળ છે, જોજે પૂછતો, નારિયેળ છે ખલાસ થઈ ગયું.
જો આ બધા હનુમાનજી પણ અહીંયા જે છે, શંકર ભોળાનાથ પણ છે.
ગૌદાન દેતારીએ બાપા, ફૂલ લઈને ફૂલની પાખી ગૌદાન દેતારીએ,
જો આ હનુમાનજી પણ અહીંયા છે ભાઈ હો. જો જો પ્રસાદ લઈને જો માણસો પ્રસાદ ધરવા માટે થઈને માણસો અહીંયા આવે છે. ખાસ ભજીયા અને જલેબીનો જે પ્રસાદનું મહત્વ જે છે એ અકબંધ રહ્યું છે મિત્રો. એટલે જો ઘરેથી બનાવીને લઈ આવે છે.
ઘરેથી બનાવીને લઈ આવે, જો ઘરેથી બનાવીને લઈ આવે.
હે વાહ વાહ વાહ, જો ઘરેથી બનાવીને પણ લઈ આવીને પ્રસાદ ધરે છે મિત્રો. આ નાગા બાવાનો આ પરચો જ છે એક જાતનો. બીજા એક પણ મેળા થયા નથી, પણ નાગા બાવાનો મેળો તો થયો જ છે.
ગૌદાન દેતારીએ બાપા.
કાંઈ ને તો દર્શને આવવા માટે અને બારે ભજીયા જલેબી લેવા માટે માણસોની લાઈન લાગી છે, આપ જોઈ શકો છો. કેવું લાગે છે તમને આ દર્શન કરવા આવતા આજે?
સારું લાગે છે. અમે તો દર વર્ષે આવી દર વર્ષે આવી છીએ.
દર વર્ષે આવો છો તમે? હે વાહ વાહ વાહ. આ જો આપણે સિંધાવદરથી મહંતશ્રી પણ આવ્યા છે. જો આપ જોઈ શકો છો. મહંતશ્રી, તમને કેવું લાગે છે આજે આ મેળો જરાક ભરાણો છે, જરાક પ્રસાદી લેવા માટે બધા માણસો આવ્યા છે અને દર્શને આવે છે, તો આપને કેવું ફિલિંગ થાય છે?
ઘણા ઘણા વર્ષો પછી જે આ શ્રાવણ માસની દસમ પહેલાં વહેલાં એવું છે કે આ મેળો બંધ જેવો રહ્યો, પણ છતાંય જે લોકચાહના છે અને નાગા બાવા જે આપણે વાંકાનેરનું ગૌરવ કહેવાય અને રાજ પરિવારના ગુરુ તરીકે જે નાગા બાવાના મેળાની અંદર ભજીયા અને જલેબીનું જે માધ્યમ છે એ માધ્યમ માટે થઈ અને વાંકાનેરની જે દરેક જે ધર્મભક્તિ ભાવનાની જે લોકચાહના અને આજે નાગા બાવાશ્રીના દર્શન કરી અને પોતે પાવન થયા.
હા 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 હા, સાચી વાત. હા હમ હા હા હા
મારે ભાઈ શ્રદ્ધાનું કેન્દ્ર છે, હું પણ મને મને લાગણી થઈ કે હાલો આજે દર્શન કરી આવી અને નાગા બાવાના આશીર્વાદ લીધા.
હમ હા વાહ વાહ વાહ
દરેકને આશીર્વાદ આપે, સુખ શાંતિ સમૃદ્ધિ વરે એવા આશીર્વાદ ભગવાનને પ્રાર્થના.
વાહ.
બાવાશ્રીના ચરણમાં જય સિયા રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ ની જય, મહાદેવ કી જય.
રાજ ગુરુ નાગા બાબા દેવ, રાજ રાજેશ્વર મહાદેવ.
એક દસ રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
જો મિત્રો આ લાઈન જો દર્શન માટે માણસો ખાસ બધા જ આવી રહ્યા છે.
એક બીજા દસ રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે. ભરોસા વાળા તમે ઘણો જીવો અને કરો ગાય માતાના કામ.
જો પ્રસાદી બધા લે છે.
એ ગાયની સેવા કરે મળે મેવા, અમારે નહીં લેવા ને દેવા.
આમ રાખજો, ચાલુ તમ ચાલુ જ છે.
નાગા બાવાની જય. મિત્રો, આસ્થાનું કેન્દ્ર વાંકાનેરનો જે હિન્દુ મુસ્લિમ એકતા છે, આ છેડે તમારે નાગા બાવા છે તો સામે છેડે શાહ બાવા છે. જે એની આસ્થા છે અને જે દસમના મેળાનું મહત્વ છે એ મહત્વને જળવાઈ રહે એ માટે થઈને અમારા ખુશાલગીરી બાપુ ખૂબ જ ચિંતિત હતા કે આ મેળો ભરાશે કે નહીં. પણ વરસાદે પણ જે સતત આજે પણ વરસાદ ચાલુ છે, તેમ પણ જે નાગા બાવાના જે ચાહકો જે છે, એના જે પૂજનીય જે છે, એમના સેવકો જે છે એ બારે ભજીયાને જલેબી લેવા માટે પડાપડી કરે છે અને આજે દર્શન કરવા માટે પણ વરસતા વરસાદની અંદરમાં પણ આવે છે. એટલે ખુશાલગીરી બાપુને પણ આનંદ છે કે આજનો મેળો ભલે ન થયો પણ દર્શને તો માણસો આવ્યા જ છે અને ભજીયાને જલેબીનો પ્રસાદ લેવા માટે પણ આવ્યા છે, એની મોટી ખુશી છે. એટલે જે ખરેખર આજનો દિવસ જે છે નાગા બાવાનો દસમનો જે છે એ ખરેખર પૂર્ણ થયો છે મારી દ્રષ્ટિએ, એવું હું કહી શકીશ એમ.
નાગા બાવાના વરસાદમાં જલેબી, ભજીયા અને ભસ્મનો ચાંદલો.
વાહ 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 વાહ, લ્યો, રેડી રેડી. હા, હા, બધાને
આ પબ્લિક મજા આવે.
એક દસ રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
આ પ્રોગ્રામ આવશે બપોરે, આવી જશે બપોરે.
દસ વીસ રૂપિયા લેંગે છે, દ્વારકા વાળો થઈ ગયો ને પ્રસાદ લેતા રહ્યો.
હા, ભાટી ટીવીમાં આવશે બપોરે, બપોરે બપોર સુધીમાં આવી જશે. મિત્રો, ભાટી ટીવીમાં જોવા માટે હવે જો બધા સમય પૂછી રહ્યા છે. મિત્રો, જો આ ભજીયા જલેબીનો સ્ટોલ તો છે જ એમ, જે જડેશ નાગાબાવાને માને છે એના માટે તો ખરેખર આસ્થાનું કેન્દ્ર છે. અને જડેશ્વર જેથી અમે આવી અને અત્યારે નાગાબાવાના પણ દર્શન કર્યા છે અને નાગાબાવાનો પ્રસાદ લેવા માટે થઈને જલેબીને જે ભજીયા લેવા માટે વરસતા વરસાદની અંદરમાં માણસો અત્યારે આવી છે આવે છે. જુઓ, તમે જોઈ શકો છો, લાઈન લાગી છે. મિત્રો,
સો રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
વરસતા વરસાદની અંદરમાં પણ કેમ આપણે દર્શનને કેમ લાગે છે આપને?
બીજા પચાસ રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
જો આ અમારા દરજી જ્ઞાતિના જે પ્રમુખ છે તેઓ પણ દર્શન કરવા માટે આવ્યા છે, એમના દીકરી પણ આવ્યા છે સાથે. જો મિત્રો, વરસાદ ચાલુ છે
એક બીજા વીસ રૂપિયા રામ ભરોસે ગાયોના ઘાસચારામાં આવે છે.
તેમ છતાં પણ મેળો દર્શન અને ભજીયા જલેબી લેવા માટે માણસો પડાપડી કરે છે. મિત્રો, જો વરસાદ ચાલુ છે, મેળો તો નથી ભરાણો, આપ જોઈ શકો છો, પણ ભજીયાના સ્ટોલ એક છે જે થોડુંક આમ ક્રોસમાં કરો જોઈએ તો આપણે આ બતાવી દઈએ ભજીયાનો એક સ્ટોલ જરાક. મિત્રો, આ જો તોય માણસો વરસતા વરસાદમાં પણ માણસો મેળાની મોજ માણવા આવે છે. જો આપ મેળાનું દ્રશ્ય હું બતાવું છું, વરસતો વરસાદ છે, મેળો તો નથી પણ તોય થોડો માણસો આવે છે અને મેળાની જરાક જો ભૈરવ દેવી વાળા પણ આવ્યા છે બદામ શેક લઈને.
જો આ આખો મેળાનો હું આપને દ્રશ્ય બતાવું છું નાગાબાવાનું. સામે આ તમને શાહ બાવાના મિનારા પણ જોવા મળશે, કારણ કે શાહ બાવા અને નાગા બાવા આના વાંકાનેરના સ્થાપક જે છે એમાંના એક છે. જો આ શાહ બાવાના મિનારા, આ મચ્છુ નદીનો આખો સંગમ હું બતાવું છું આપને. જો આ સંગમ કિનારો છે, જો આપ જોઈ શકો છો જડેશ્વર દાદાના જે દાદાની જે પ્રસાદી જે છે જલેબી ને ભજીયા. મિત્રો, વરસતા વરસાદમાં પણ જે માણસો જો આ પ્રસાદ લેવા માટે આવે છે, જો આપ જોઈ શકો છો જલેબી અને આ ભજીયાનો પ્રસાદ મિત્રો જો લેવા માટે લાઈન લાગી છે. જો આ બધા ભજીયા બનાવી રહ્યા છે, જો આ અળવીના ભજીયા બની ગયા છે. હવે આ મુનાભાઈ આ આખો મેળાનો સંભાળે છે, તેમ છતાંય જો નાગાબાવાએ લાજ રાખી છે અને જો આ ભજીયા લેવા માટે જો આખી લાઈન છે. જો મિત્રો, જો
બે બે હજી એક કરી દે.
મુનાભાઈ કેવું કા આજે આજે રહેશે આમ?
બહુ સરસ, બહુ સરસ, એકદમ જેવું ધાર્યું તો એના કરતા સારું હો, એકદમ સારું.
સારું સારું છે ને? જો ધાર્યું તું એના કરતાં સારું છે. અને જો આ ભજીયા ને આ બધું બની રહ્યું છે, તાજે તાજી જ વસ્તુ વસ્તુઓ તમને અહીંથી મળવાની છે. આજે નાગાબાવાનો પ્રસાદ અત્યારે તમે બની રહ્યો છે, તમે જોઈશો મિત્રો. કંઈ નહીં તો તમે નાગાબાવાનો પ્રસાદ લેવા માટે તમે આવી જાજો મિત્રો. જો મેળો તો નથી પણ આ વરસતા વરસાદમાં નાગાબાવાનો પ્રસાદ લેવા માટે થઈને માણસો આવી રહ્યા છે. જો આ જનકસિંહભાઈ આપણા છે, જનકસિંહ ઝાલા જે ઝાલા ટ્રાન્સપોર્ટ વાળા, કેવું લાગે છે તમને આજે?
બહુ બહુ સારું હે. આ મુનાભાઈએ લાજ રાખી કે અહીંયા બધાને પ્રસાદી મળે છે.
હા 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 હા
આજ વખતે એક પણ પાલ લાગેલો નહોતો વરસાદના હિસાબે, પણ મુનાભાઈએ લાજ રાખી વાંકાનેરની.
હા ભાઈ મુનાભાઈએ લાજ રાખી છે અને આજે આ પ્રસાદ જે છે આ આખો દિવસ સાંજ સુધી ચાલુ રહેશે, રાતના બાર વાગ્યા સુધી જો આજે ચાલુ રહેશે.
રાતના બાર વાગ્યા.
જો આ ભજીયા અને આ જલેબી તમને મિત્રો લેવા માટે, આજે પ્રસાદ લેવા માટે કંઈ નહીં તો તમે આવજો. લાઈનની અંદરમાં જો માણસો આજે ઊભા છે મિત્રો, આપ જોઈ શકો છો ભજીયા અને જલેબી માટે. જો મિત્રો આજે ભજીયા અને જલેબી માટે આજે લાઈનમાં માણસો આજે છે, ગમે એમ કરીને માણસને આજે ભજીયા અને જલેબી આજે ખાવા જ છે, નાગા બાવાનો પ્રસાદ લેવો જ છે ગમે એમ કરીને. જો મુનાભાઈ આજે કામે લાગી ગયા છે, જોઈ શકો છો. જો મુનાભાઈ પણ પોતે કામે.